ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામમાં પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું ભવ્ય આયોજન કરાયું હતું. રાજકીય, સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ સહિત તમામ ક્ષેત્રે ઉત્કર્ષ પ્રદાન આપનાર તમામ શ્રેષ્ઠ પ્રેરક ઉપસ્થિતિમાં સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભા યોજાઈ હતી. ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર સમસ્ત વસાવા સમાજના કાર્યકરો, પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાના રાહબરી હેઠળ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને પ્રથમવાર આયોજન કરાયું હતું. સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે સમાજના લોકો એક થઈ સમાજ માટે સારા કાર્યો તેમજ સમાજના બાળકોના ઉત્થાન હેતુથી આ સંમેલન યોજવામાં આવ્યું છે. આ સંમેલનનો કોઈ રાજકીય હેતુ નથી, જેથી તમામ રાજકીય પક્ષના હોદ્દેદારો અને પદાધિકારીઓ પણ અહીં હાજર છે. જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની, પીટીપી પાર્ટી તેમજ છોટુ વસાવાના પુત્રો પૈકી દિલીપ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ હાજરી આપી હતી. સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં આદિવાસી સમાજના અગ્રણી સંસદ સભ્યો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય સહિત વસાવા સમાજના સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટર્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ વગેરે તમામ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર તેમજ સમાજમાં આગળ પડતો ભાગ ભજવનાર શ્રેષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં અગ્રણી સામાજિક કાર્યકરોએ સહિત મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના વસાવા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ઓગણીસો ને બ્યાસીથી આ વસાવા સમાજનું સંગઠન બન્યું છે અને સમાજના કુરિવાજોથી માંડીને કેટલાક વ્યસન મુક્તિના કાર્યક્રમો, રમત ગમતથી માંડીને સમૂહ લગ્નોથી માંડીને સમાજના રચનાત્મક કાર્યો, વસાવા સમાજ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, ખેતીવાડી ક્ષેત્રે, તમામ ક્ષેત્રે એક આગળ આવે એના માટે વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન કામ કરી રહ્યું છે. અને જો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ, જેમાં વસાવા સમાજમાં હજુ પણ ઘણું બધું અમારે ધ્યાન આપવા જેવી બાબત છે, એમાં ભરૂચ, નર્મદા, તાપી, આખા ગુજરાતના જે વસાવા સમાજના અલગ અલગ સંગઠનો ભેગા મળીને એક નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાતના વસાવા સમાજ એકે એક ક્ષેત્રની અંદર તમામે તમામ રીતના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, જે ખરેખર આદિવાસીના ઉત્થાન માટેની યોજના છે, એ એમના સુધી સમયસર પહોંચે અને એનો પૂરેપૂરો લાભ લે અને આદિવાસી સમાજ તમામ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, કૃષિવાડી ક્ષેત્રે અને નોકરી ધંધાના ક્ષેત્રમાં, રોજગાર ધંધાના ક્ષેત્રમાં પણ આગળ પડીને યુવાનોનું યોગ્ય માર્ગદર્શન મળી રહે એ માટે આવનારા દિવસોમાં આ સમાજ કામ કરવાનું છે. અને સાચા અર્થમાં દેશ ખૂબ સમૃદ્ધ ભારત બની રહ્યો છે, દેશ એક મજબૂત ભારત બની રહ્યો છે, તો એમાં વસાવા સમાજ, આદિવાસી સમાજ પણ પાછળ ના રહી જાય એના માટે વસાવા સમાજના બધા જ આગેવાનો પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને એક સંગઠિત થઈને આ કાર્યક્રમ કરી રહ્યા છે.
સ્ટેજની સામે.
સમસ્ત વસાવા સમાજનું આજનું સંમેલન ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામે મુકામે થઈ રહ્યું છે, ત્યારે સમસ્ત ગુજરાતમાંથી વસાવા સમાજના જે પણ લોકો છે એ બધા જ લોકો, જે પણ અધિકારીઓ છે, જન જન જનપ્રતિનિધિઓ છે, આ બધા જ લોકો અહીંયા આવ્યા છે.
ડોક્ટર શાંતિકર સાહેબ અહીંયા આગળ આવશે.
અને અમે લોકો અહીંયા આ કાર્યક્રમમાં અમારા સૌનો એક જ સંકલ્પ છે કે આદરણીય વડાપ્રધાન જે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે યોજનાઓ આદિવાસી સમાજના માટે, એ લોકોના ઉત્થાન માટે, એ લોકોના જીવન ધોરણ ઊંચું આવે એના માટે જે મૂકી રહ્યા છે એ યોજનાઓનો અને એમનો સંકલ્પ છે કે વિકસિત ભારત બનાવવાનો, પણ વિકસિત ભારત બનાવવાની સાથે સાથે આદિવાસી સમાજના લોકોને પણ જો વિકસિત કરીશું તો આ દેશ ચોક્કસ વિકસિત બની શકશે. અને બે હજાર સુડતાલીસ સુધીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા પરિપૂર્ણ કરવા માટે આજે આ વસાવા સમાજનું એક સમસ્ત વસાવા સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે.
ડોક્ટર ઝવેરી સાહેબ, શાંતિકર સાહેબ જલ્દીથી સ્ટેજ પર આવી જશો. મગન સાહેબ.
ત્યારે વસાવા સમાજમાં અમારા ઘણા બધા એવા અધિકારી બહેનો પણ છે, ઘણા ઘણા અમારા જનપ્રતિનિધિઓ પણ છે કે કોર્પોરેટર હોય કે તાલુકા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના પ્રમુખો હોય, ધારાસભ્યો હોય, એ દરેકમાં પણ આજે બહેનો ખૂબ જ આગળ આવી રહી છે.
મિત્રો, જલ્દીથી આપણે ડાયસને આગળ જે ફરી રહ્યા છે મિત્રોને વિનંતી, આપણે ડાયસ જલ્દીથી ખાલી કરીએ.
ત્યારે આદરણીય વડાપ્રધાને જે નારી વંદન અધિ નારી વંદન અધિકાર નિયમ જે પાસ કર્યો છે એના થકી અમને ચોક્કસ લાગે છે કે આજે વસાવા સમાજની બહેનોનું પ્રભુત્વ પણ સમાજના લોકોની સાથે સાથે સમાજ સેવાની સાથે સાથે રાજનીતિમાં પણ ખૂબ જ આગળ વધશે.
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે, એટલે મહેરબાની કરીને આગળ જે પણ આપણા સમાજના તમામ શ્રેષ્ઠીઓને વિનંતી, આપણે સ્થાન લઈ લઈશું. આગળ આખી જગ્યા ખાલી છે, એ બેઠક વ્યવસ્થા છે.
અને આ વસાવા સમાજનો અમારો પણ સૌનો એક જ સંકલ્પ છે કે મહિલા હોય, યુવા હોય, ખેડૂતો હોય અને ગરીબ હોય, આ દરેકનું જીવન ધોરણ ઊંચું આવે અને એ જીવન ધોરણ ઊંચું લાવવાની સંકલ્પના સાથે જ અને ભારત માતાને સર્વોચ્ચ સ્થાને બેસાડવા માટે અને વિશ્વગુરુ બનાવવા માટે વસાવા સમાજનું પણ એક એમાં યોગદાન રહેશે.
પૂર્વ દિશામાં બહેનોની બેઠક વ્યવસ્થા છે, પશ્ચિમ દિશામાં ભાઈઓની છે, જેમાં આપણે સહકાર આપીએ.
અને અમે સૌ સાથે મળીને સહભાગી થઈને ભારત માતાને સર્વોચ્ચ સ્થાને શિખરે બેસાડવા માટે વસાવા સમાજનું જે બી ઉત્થાન કરવાનું આવશે, જે બી જીવન ધોરણ ઊંચું કરવાનું આવશે, એમાં અમે સૌ સાથે મળીને એમાં સહભાગી થઈશું. અને એની સાથે જ આ સમાજની સાથે સાથે બધા જ લોકો સારી રીતે સુખી અને સમૃદ્ધ બનશે તો જ આ દેશ પણ સુખી અને સમૃદ્ધ બનશે. એ સંકલ્પનાને સાકાર કરવામાં સાથે જોડાઈશું અને સૌને અમે અપીલ પણ કરીશું કે આપણે સૌ સાથે મળીને સમાજના ઉત્થાન માટે સૌ આગળ આવીએ અને એક સાથે મળીને બહેનોને પણ આ દરેક કામોમાં એમને પણ આપણે સાથે જોતરતા જઈશું તો આદરણીય વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ સંકલ્પ પરિપૂર્ણ થશે.
જય આદિવાસી.
એ સાથે જ હું સૌને શુભકામનાઓ પાઠવું છું.
આપણા આમંત્રિત મહેમાનો સ્ટેજ ઉપર.
અસ્તુ, ભારત માતા કી જય.